સાહેબ, વાંકાનેર સિટી નજીકથી કંઈક બહુ મોટા પ્રમાણમાં ડુંગળીની ચોરી થઈની ફરિયાદ છે. કોણ ફરિયાદી છે, કઈ રીતની ચોરી હતી અને આપણે કોને પકડ્યા?
વાંકાનેર શહેર વિસ્તારમાં પંચાસર ગામ છે, એના ગામની સીમમાં એક કુકડા કેન્દ્ર આવેલું છે, જે પ્રાઇવેટ કુકડા કેન્દ્ર છે. એમાં એ લોકોએ ડુંગળીનો પાક છે એને પેકિંગ કરી અને તૈયાર કર્યો હતો અને પોતે જમવાને ઇત્યાદિ કામ પતાવવા માટે ગયા ત્યારે પાછળથી આ ડુંગળીની ચોરી થઈ જતા એમણે આવીને પોલીસ સ્ટેશનમાં અમારા પોલીસ ઇન્સ્પેક્ટર ઘેલા સમક્ષ રજૂઆત કરી કે આ ડુંગળી છે ચોરી થઈ ગઈ છે. જે ડુંગળી ત્રણ લાખ અગિયાર હજાર ત્રણસો સિત્તેર રૂપિયાની કિંમતની ડુંગળી હતી, અલગ અલગ બોરીમાં ભરેલી, એક બોરીમાં પિસ્તાલીસ એક કિલો જેટલી ડુંગળી હોય એવી ત્રણસો બોરી છે એ ચોરાઈ ગઈ. આ ચોરી નાની મોટી ન કહેવાય, એટલે એક ટ્રકનો ઉપયોગ થયો હશે એવું વિચારી અને ટ્રકના ચીલા શોધી અને ટ્રક કઈ બાજુથી આવ્યો આ તે પછી બાતમીદારોથી બાતમી મેળવવાની થઈ અને વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનના ડી સ્ટાફ અને અલગ અલગ ટીમો બનાવી અને અંગત બાતમીદારોથી તપાસ હાથ ધરતા આમાં અલગ અલગ ત્રણ આરોપીઓના નામ આવ્યા, જેમાં સબીર હુસેન અબ્દુલભાઈ સેરસિયા, જાબીરભાઈ સાજીભાઈ બાદી, નઝરુદ્દીન અલીભાઈ બાદી. સબીર હુસેન જે એ ટ્રક લઈને આવે છે અને આ બે જણા જે છે જાબીરભાઈ અને નજરુદ્દીનભાઈ, એમણે આ જગ્યા આઈડેન્ટિફાઈ કરી કે અહીંથી આ ચોરી થઈ શકે એમ છે અને એ લોકો ત્રણેય મદદગારી કરી અને ચોરી કરેલી અને ચોરી કરેલો માલ તાત્કાલિક રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં વેચી દીધેલો અને રોકડા રૂપિયા પણ એના પોતે બિલ બિલિંગ કરીને લઈ લીધેલા હતા. તો પોલીસ દ્વારા આ તમામ રોકડ રકમ કબજે કરવામાં આવી છે. તેમજ આરોપી પાસેથી ફરિયાદીની એક ડુંગળીની બોરી પણ મળી આવી છે, તો એ પણ કબજે કરી છે અને આ કામે મુદ્દામાલમાં ટ્રક પણ કબજે કરવામાં આવેલો છે અને આરોપી જે માલ વેચીને આવ્યા છે ત્યાં સાક્ષીનો સંપર્ક કરતા એમની પાસે પણ થોડો ઘણો માલ પડ્યો હોવાની વકી છે, તો આ અંગેની તપાસ ચાલુમાં છે.
સાહેબ, આની એમો શું હતી? આ શા માટે આને ચોરી કરી?
ચોરી તો એને પૈસા કમાવા માટે જ કરી છે. એમાં એવી છે કે ડુંગળી છે એ તાત્કાલિક વેચાઈ જાય, રોકડિયા પાક ટાઈપનું છે, તો એને કદાચ ડુંગળીને ભરતા બે ત્રણ દિવસ થયા હોય તો વોચમાં હોય કે જેવું ભરાઈ જાય કે તરત ટ્રક લગાડી અને કાઢી લેવું. માત્ર ત્રણ કલાકના સમયમાં આખી ટ્રક ભરી અને એ લોકો લઈ ગયા છે, તો એ કદાચ પૂર્વ તૈયારીથી કરેલું, કાવતરાથી કરેલું એક કામ હોય.